तो चलिए शुरू करते हैं।
જો કાપડ વેચવાનું ચાલુ કર્યું, એટલું કાપડ વેચાઈ જાય ને પછી કાપડની દુકાન બનાવી છે.
હાલો કાપડ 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 કલર એક કલરનું કાપડ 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 કાપડ. ઓય બાપા,
દેકારો હું કરે, હરખું સમજાય એમ બોલ ને.
તો તમે હાથ પાડો.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો કાપડ આવી ગયું, કાપડ.
હે, તમને તો હારું હાથ પાડતા આવડે હું. હવે તમે હાથ પાડવા રહ્યો અને હું કાપડ વેચું.
એ વાંધો નહીં. હેલા, કાપડ ઉપર કિંમત લખી નાખવી છે.
એ કાપડ ઉપર કિંમત નથી લખવી. કિંમત લખશું ને તો આપણે ઈ ભાવે જ કાપડ વેચવું પડશે. ઓલું તો શું છે, કોક નાનું ઘરાક આવ્યું હોય ને તો એને ઓછા ભાવે કાપડ આપી દેવાનું, અને સમસમ શેઠ જેવું ઘરાક આવે ને તો એને મોંઘા ભાવે કાપડ વેચવાનું. એટલે પૈસાનું લેવલ થઈ જાય ને આપણે કાપડ વેચાય.
હે, તારું મગજ એમ હાલે હું.
ભોળા દાદા, હાલો ને કાપડ વેચવા ગામમાં વયા જવી, ઘડીક વારમાં કાપડ વેચાઈ જશે.
પણ ગામમાં કાપડની કેટલી દુકાન છે?
હા ઈ હાસુ. ભોળા દાદા, આ કપડાની જોડી કેવી હારી છે, મને બહુ ગમે હો.
હા, સારી જોડી છે.
નો વેચાય ને તો હું મારી હાટુ કપડા સીવડાવી નાખીશ.
હે, અહીંયા જોડી મૂકી દે તો પૈસા ઊભા કરવાના છે.
ઓય બાપા, યો હારું.
હે, આ બધું શું છે?
એ કાપડ વેચવાનું ચાલુ કર્યું ને.
ઈ મને ગમ્યું લ્યો.
કેમ?
તો મારે ક્યાં કાપડની દુકાન છે, એટલે વાંધો નહીં.
મમરાભાઈ, એકાદી જોડી કપડા પસંદ કરો, લઈ જાઓ.
હા, એક જોડી કપડા તો મારે લેવાના જ છે હો.
આ તો લઈ લે, લઈ લે એક જોડી.
જો પેન્ટ પસંદ કરો, પછી એની ઉપર એક નંબર શર્ટ બતાવું તમને.
ओ गॉड, एक बार दिला दे।
તમને
વાંધો નહીં.
જોવો આ પેન્ટ હારું છે, જોવો આ પેન્ટ બહુ હારું છે હો. તમે કાપડ જોવો.
આ પેન્ટ મને ગમે છે લે.
તો વાંધો નહીં, ઈ પેન્ટ આપી દઉં. જો ભોળા દાદા, આ કપડા હંકેલી નાખો.
એ હારું, હવે લે શર્ટ બતાય હારો.
એ હારું.
આ શર્ટ મને ગમે છે લે.
હે
હા, મમરાભાઈ ને ઈ જોડી જ ગમી ને.
હાસુ હો, મમરાભાઈ એક નંબર જોડી બનાવી.
હા તો હવે બિલ બનાવ.
હમ નવસો ને પચીસ રૂપિયા
अभी मजा आएगा ना भिड़ो।
થયા.
કેમ નવસો ને પચીસ?
પણ તમે કપડાની જોડી કેવી પસંદ કરી તો પૈસા એટલા તો થાય જ તે ને.
તોય પણ કઈ નવસો ને પચીસ રૂપિયા થોડા થાય.
મમરાભાઈ, સાડી ચારસો રૂપિયાનું પેન્ટ છે અને પોણી પાંચસો નો શર્ટ છે, એટલે નવસો ને પચીસ રૂપિયા તો થાય જ તે ને.
તો મારે કપડાની જોડી નથી લેવી હો.
તો પણ તમે બોલો.
અઢીસો રૂપિયા આપી દઉં.
હવે અઢીસો માં થોડી કપડાની જોડી આવે, તમારું શરીર તો જોવો.
ડબલ કાપડ જોવે, અઢીસો રૂપિયામાં નો આવે હો.
તો મારે કાંઈ કપડાની જોડી લેવી નથી.
તો રહેવા દ્યો, બીજું હું.
તો પણ પેલા કહેતા હોય તો એટલા બધા કપડા હું કામ વિખાયા?
તો પણ તમને કહું તો શું, અઢીસો રૂપિયા આપી દઉં, હું ક્યાં ના પાડું?
અઢીસો માં નો આવે?
એ હારું, તો હું અહીંયા બેઠો.
ના રે ના, અહીંયા બેહવાનું નથી, જાવ હમણાં અહીંયા ઘરાક આવશે.
પણ અહીંયા ક્યાં કોઈ ઘરાક છે?
આ તોય ના બેહવાનું, હાલવા મણો હાલો.
એ હારું, બીજું હું.
હે, રૂમાલ મૂકી જતો?
मुझे मारो मारो मुझे मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
લો બોલો, રૂમાલ પઠાવી જાવ તો.
એ હાસુ ભોળા દાદા, હવે તો ધ્યાન રાખવી પડશે, નકર એકાદી જોડી કપડા કોક લઈ જાય ને તો આપણે ખોટ આવશે. ઓય બાપા,
અને તું તે ઘરાક આવે ને એટલે પૂછીને કપડા દેખાડજે, હું હંકેલી હંકેલી થાકી જાય.
પણ ઘરાકના કાપડ તો દેખાડવું જ પડે ને, તો જ કાપડ વેચાય.
એ હાસુ,
ભોળા દાદા, હવે એક હાથ તો પાડો.
આ તો તું કાપડ હંકેલ.
આપણે શું બોલી થયેલી છે? તમારે કાપડ હંકેલવાનું ને મારે કાપડ વેચવાનું.
એ હારું, હાલો કાપડ આવી ગયું કાપડ.
હે, આમ બકુલભાઈ આવ્યા.
લ્યો બોલો, આ બધું શું છે?
એ કાપડ વેચવાનું ચાલુ કર્યું ને.
તમે પાંચસો વીઘાના માલિક છો, શાંતિથી બેઠા બેઠા પાપડ ખાતા હોય તો
સાનો માનો બે ને ધંધો તો કરવો જ પડે ને, નકર ખાવી હું.
શાક રોટલા.
પણ શાક રોટલા ખાવા હાટુ ધંધો તો કરવો જ પડે ને.
આ ઈ હાસુ હો.
લે લે, બોણી કરાય, એક આદી જોડી કપડાની લઈ લે.
એક કામ કરતો, ઓલામાંથી રૂમાલ દેખાય તો રૂમાલ એકાદો લઈ લઉં.
હે, ખાલી રૂમાલ જ લેવો?
હા, હું તમારી જેમ ગઢો થાઈશ પછી મારે તે માથે બાંધવા રૂમાલની જરૂર પડશે ને.
આ ઈ હાસુ હો.
બસ લઈ લા, આ રૂમાલ રાખવી. આ લે રૂમાલ હાંસવીને મૂકી દેજે, હું ગઢો થાઈશ ને પછી રૂમાલ લઈ જાય.
એ હારું, તો લાવો એકસો ને વીસ રૂપિયા આપી ગયો.
એ રૂમાલ લેવા આવીશ ને ત્યારે પૈસા આપીશ.
હે, હાલવા માંડતો.
ઓય બાપા, એ હારું.
યો બોલો, કેવા ઘરાક આવે.
તો હું બકુલભાઈ ગઢા થાય ત્યાં તો તમે તો ટળી જ જાવ ને.
સાનો માનો બેહને.
હા, હું જઈને બેઠો હું, ચા બનાવીને.
પણ બાકસ ક્યાં છે? ચૂલો કેમ હળગાવવો?
જા જમરૂ, ગામમાંથી બાકસ લઈ આય. ના રે ના, હું બાકસ લેવા ગયો હોય અને તમે ચા બનાવીને પી ગયા હોય તો? બાકસ વગર ચૂલો હળગ છે? તો પણ તું જ ગામમાંથી બાકસ લઈ આવ ને. ના રે ના, હું બાકસ લેવા ગયો હોય અને તમે ચા બનાવીને પી લીધી હોય તો? ઓય બાપા, તો પણ બાકસ વગર ચા બનશે?
એક કામ કરો, મને રૂપિયો આપો, લાવો હું બાકસ લઈ આવું.
પણ એટલે પૈસા હોય તો તો હું જ બાકસ ન લઈ આવું.
તો પણ એમ કોને અમારી પાસે પૈસા નથી.
હા જા, તું બાકસ લઈ આવ.
ના રે ના, હું બાકસ લેવા ગયો ને તમે સા બનાવીને પી લીધી હોય તો? ઓય બાપા,
ચૂલો હળગે તો અમે ચા બનાવીને પીવી ને, કઈ એમનેમ ચા પીવાના?
પણ ભાલો હું મારો. હાલો આપણે બધા બાકસ લેવા જવી.
હા હાલો.
યો બોલો, હજી એક જોડી કાપડ ન વેચાણું.
તો પણ કાલ કાપડ વેચા હે, કાપડ ક્યાં બગડી જવાનું?
આ ઈ વાત હાચી, પણ આ તો શું છે, ખિસ્સામાં પૈસા આવે તો સારું લાગે ને.
ઈ આમ ઘરાક આવે, હમણાં પૈસા આવશે.
હે લ્યા, એ કાપડ વેચવાનું ચાલુ કર્યું ને.
આ બધું શું છે? હે, ઉદઘાટન ન રાખ્યું?
પણ ઉદ્ઘાટનમાં તમારા.